રામ ગાદીએ ટૂંકમાં બેહી ગયેલા. નિષ્ઠાથી આખી પૃથ્વી કામ કરી રહી છે. રાજા રાજાના કાર્યો કરી રહ્યા છે, ઋષિઓ ઋષિઓના કાર્યો કરી રહ્યા છે. અને એમાં એક જગ્યાએ ધર્મસભા છે, નારદજી પોતે વક્તવ્ય આપી રહ્યા છે. એમાં ભગવાન નારદજી કહે છે કે તમે રામને રૂબરૂ ન મળી શકો તો મુબારક, પણ રામ કરતા એનું નામ મહાન છે, એનું નામ સ્મરણ કરશો તો એ તમારા કામ થશે. એમાં એક રાજાએ ઊભા થઈ વિરોધ કર્યો કે નારદજી માફ કરજો, રૂબરૂમાં ને નામમાં ફેર ન હોય. ના, ફેર ન હોય, ઉલટાનું ગેરહાજરી વધારે કામ કરતી હોય છે, નામ વધારે કામ કરતું હોય છે. કે ના, એવું ન હોય. નારદજી આમ તો વિદ્વાન ગુરુ મહાન છે, એટલે બહુ મોટા માણસો વિવાદ ન કરે કે હશે રાજા, તમને જેમ સારું લાગે એમ. સમય જાતા એક જગ્યાએ રાજા જતા હતા, એમાં નારદ સામા મળ્યા. ક્યાં જાઓ છો? કે આજે સંતોનું મારા હાથે સન્માન છે. ત્યારે કીધું કે નારદજી બધાયનું સન્માન કરજો, પણ વિશ્વામિત્રનું સન્માન ન કરતા. આખરે એ એ પણ નારદના શિષ્ય હતા રાજા, એટલે એનું માન્યા, બધાયનું સન્માન કર્યું અને વિશ્વામિત્રનું સન્માન ન કર્યું. હવે તમે કલ્પના કરો એ કેવી પરિસ્થિતિ થઈ હોય. ક્રોધમાં આવ્યા વિશ્વામિત્ર, અપમાન થયું ભરી સભામાં. અને વિશ્વામિત્ર ન્યાલી નીકળી ગયા. બરોબર આ બપોરનું ટાણું છે, ભગવાન રામ છે એ ભોજન કરીને બપોરના શયનમાં પોઢેલા. અને ત્યારે ચોકીમાં લક્ષ્મણ છે, હનુમાનજીનો વારો નથી આજે, લક્ષ્મણની ચોકી લાગેલી છે. વિશ્વામિત્ર આવ્યા છે ક્રોધિત, લક્ષ્મણ રામ ક્યાં છે? આરામમાં છે. કે રામ જ્યારે આરામ કરે ત્યારે જ આવું બને છે, રામને આરામ ન કરવો જોઈએ. બોલાવે ને, ગુરુજી આપનું સ્વાગત, આપને પગે લાગો, આપ બિરાજે, ભોજન પ્રસાદ લીજીએ. નહીં નહીં, બોલાવ રામ કો. અવાજ સાંભળીને રામ નીચે આવ્યા. ગુરુદેવને પ્રણામ, આપનું સ્વાગત છે ગુરુજી. રાઘવ, મને જવાબ આપો કે જે સંતોનું અપમાન કરે એનું શું કરાય? તા કે એનું ધડથી મસ્તક જુદું કરાય. મારે હારે આવું થયું, એક રાજાએ મારું અપમાન કર્યું. ગુરુજી તમારા ચરણના સોગંદ, કાલ સૂર્ય અસ્ત થાય એ પહેલા એનું મસ્તક તમારા ચરણમાં હશે. સાબાશ રાઘવ, સાબાશ. હવે રામ પ્રતિજ્ઞા લઈ લઈને ઓલો રાજા સાંભળી ગયો. નારદે કીધું સન્માન ન કરતા, અને મેં ન કર્યું, આંગળી નકુસામાં આવીને ઓલો બાપ મૂકે નહીં. હવે નારદને ગોત્યા, નારદજી નારદજી હા આવી પ્રતિજ્ઞાઓ લેવાઈ ગઈ, તમે કીધું ને મેં ન કર્યું, એમાં મારો શું વાંક? તમે ના પાડી સન્માન ન કરતા એટલે મેં ન કર્યું. જો અહીંયા પોગી ગયા, રામે પ્રતિજ્ઞા લીધી છે, કાલ સૂર્ય અસ્ત થાય એટલે આપણો ગોબો ઉપડી જવાનો છે. થર થર કાપે છે. રામ પ્રતિજ્ઞા લઈ લે પછી કોનું હાલે? નારદજીએ કીધું ચિંતા કરી, હામો ડુંગર દેખાય ને? કે હા. એ પહાડની ગુફામાં એક ભગવતી બેઠી છે માં.
આજ એક પણ એવી વાત ના આવે કે એના કેન્દ્રમાં માં ન હોય, વિષયાંતર થવાય જ નહીં. ન્યા વયો જા. ક્યાં રાજાએ પ્રતિજ્ઞા લીધી સોખવટ કરતી, એમણે શાંતિથી એને ચરણે વયો જા, માં બચાવો. એ માં બીજું કોઈ નહોતું, એ માં અંજની હતા. નારદજીના કહેવા પ્રમાણે રાજા ગયા, માના ચરણ પકડ્યા. માં, એક રાજા મને કાલ હાંજ સુધીમાં મારી નાખે એમ છે ને આપને ચરણે આવ્યો છું. અરે કે તારો વાળ વાકો ન થાવ જો, બે જાવ ખૂણામાં, માળા લઈ લે, બેઠા. કાયમના ક્રમ પ્રમાણે હનુમાનજી આવતા માને સેવાનું પૂછવા, માં આજે કાંઈ કામ? હનુમાનજી આવ્યા, માને વંદન કર્યા. માં આજની કઈ સેવા, આજ મારે કાંઈ કામ? કે બેટા આને મેં ચરણ આપ્યું છે, આશરો આપ્યો છે, એનો વાળ વાકો ન થવો જોઈએ. કે માં તમારા ચરણના સોગંદ, એનો વાળ વાકો થવા દો. ક્યાં છે? જો ઓલો ખૂણામાં બેઠો, એને એક રાજા મારવાના છે. અરે કે ના, હનુમાનજી ત્યાં લંકાના યુદ્ધ પછી આવ પેન્ટિંગમાં જ બેઠેલા. કે આ રાવણ જેવાને માર્યા પછી રાકાના ઉપર થોડો મારો હનુમાન હાથ ઉપાડે. એટલે રાજા પાસે ગયો. બોલો રાજા કીધું સીતારામ, હા સીતારામ સીતારામ, જય શ્રી રામ, હા જય શ્રી રામ જય શ્રી રામ. કોણ મારવાનું છે? કોણે પ્રતિજ્ઞા લીધી? નામ દે. અત્યારે અત્યારે ગોબા ઉપાડ લો, તારું નામ લે. રાજા કે નામ વાળો રહેવા ગયો ને બાપુ, એમણે બંધમાં રાખો ને, નકામાં તમે ઉમેદવારી પાછી ક્યાંય લેવાનું. હનુમાનજી કે નામ દે ને, તું હું સમજે અંજનીનો જાયો છું, નામ દે. એ માં આને કયો નહીં મને ડારા દે છે. માએ કીધું હનુમાન એ ડારા દેવા નહીં અને આશરો દેવાનો છે ડારો. પણ કે માં નામ નથી દેતો એ મને ખબર, મારે ખબર કેમ પડે કે આને કોણ મારવા આવવાનું છે? નામ તો દેવું જોઈએ ને. કે બેટા નામ દઈ દે ને. એ કે માં હા છે, નામ દઉં ને તો આગળ બધું આગળ પૂરું થઈ જાય. હનુમાનજી કે નામ દે ને, નહીતર પછી નામ દે, તમે ફગી તો નહીં જાવ ને. એ અંજનીનો જાયો સૌ, ફગવાની ક્યાં ગઈ વાત હાશી બાપુ, પણ પછી નામ આવે ને તો પછી કહી દે, કહી દે મારો દીકરો નામ દે, નામ દે. હે ભગવાન, હે ભગવાન, હે હે હનુમાનજી મહારાજ, બોલ્યું પાળજો, બોલ્યું પાળી નામ દે ને. અવધપતિ. હે અવધપતિ હનુમાનજી મા પાસે, માં નામ તો પૂછતા આવજો. આ આ આશરાની ક્યાં કરો? આ જગર આંગળી નકુસામ નાખી દો. આ ઘરમાં કોહો નાખ્યો એને. ઠીક છે, બે આગળ આવું. હનુમાનજી સીધા અયોધ્યા. લક્ષ્મણજીને કીધું, પ્રભુ કે બેઠા ખીજાઈને બેઠા તારા બાપ, મળાય ઘડીક મળે મળે હારો. લક્ષ્મણજી હનુમાનજી કે લક્ષ્મણજી કે ઘડીક તમે બાર જતીજી, આપ ઘડીક બહાર રહ્યો, અમારે થોડુંક અંગત, હવે જિંદગીમાં પહેલી વાર અંગત વાત આવ્યા. હનુમાનજીને અંગત. લક્ષ્મણજી બહાર ગયા એટલે હનુમાનજી કમાડ દઈને હાકળ સડે હાણસી ભરાઈ દીધી. લક્ષ્મણજીએ કાન રાખ્યા. તને સાંભળે, તને કઈ વાંધો છે? હળો હળો વગે ને, હળો હળો, શિંગદાણા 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 શિંગદાણા. કાન દઈને લક્ષ્મણજી ઉભા. હનુમાનજીએ કીધું, પ્રભુ પ્રણામ પ્રણામ. બાપુ આજ કઈ પ્રતિજ્ઞાઓ લેવાની છે? હા, ગુરુ વિશ્વામિત્રનું અપમાન કર્યું છે રાજાએ, અને કાલ સૂર્યનો અસ્ત થાય એ પેલા ગોબો ઉપર લેવાનો. એમાં કાંઈ સમાધાન બાબતમાં કાંઈ હલાય એવું ખરું? આમાં અમારે આખરે એકચ્યુઅલી થોડોક મારા માએ કીધું ને એટલે પ્રભુ એ મને ખબર નહોતી, મારા બાએ બેહાડી દીધો ત્યાં. કાંઈક ઢીલ દેવાય એવું કાંઈક કરો ને. તા તો લક્ષ્મણજીએ કમાડને ખંભો માર્યો. હનુમાનજીને કીધું, એ રઘુકુળનું ખોરડું છે, તમે મહાદેવ, હું શેષ નારાયણ, એ બધું આપણું ત્રણ પૂરતું, બાકી લીલા ભજવવી જ પડે, એમાં કાંઈ ફેર ન પડે. રઘુકુળના ખોરડા આવેલા છે, કાંઈ ફેર બિલકુલ નહીં. મોરે મોરો આપવો એટલે આપવો. હવે ભગવાન રાઘવ કરુણા નિધાન છે, પણ ગુરુની વાત આવે એટલે ગુરુની પ્રતિજ્ઞા છે. હનુમાનજી નીકળી ગયા અહીંયા લઈ રાજાને કે હાલ ભાગી તારા બાપ, હવે તો એનું નામ બચાવે આપણને. ઘોર જંગલમાં વયા ગયા. ઘોર જંગલમાં જઈને હનુમાનજી આમાં પૂંછડું ગોળ ગોળ કરીને એની અંદર એને બેહાડી દીધા કે હે રાજન, હવે તારી મારી પાસે એક જ ઉપાય છે. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. ભાવ છે, ભાવ છે. એ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. બોલો શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. રાજા અને હનુમાનજી ભગવાનના ભાવમાં ખોવાણા છે. આયા હવારના પોરમાં રાજાના રાજ ઉપર ભગવાન રામ સેના લઈને પધાર્યા છે. લક્ષ્મણ તપાસ કરો. જાય છે તો રાજમહેલ ખાલી છે. રાણીઓ કહે છે કોઈ વાનર લઈને અમારા રાજાને લઈ ગયા છે. લક્ષ્મણજી ક્રોધે ભરાણા છે. પ્રભુ હું કહેતો હતો આજે હનુમાનજી જ હોય, બીજું કોઈ ન હોય. અરે લક્ષ્મણ, તમે શેષ નારાયણ છો, તમારે ક્યાં જોવું પડે એમ છે? તમારી ફળ ઉપર પૃથ્વી છે, જોઈ લો ક્યાં છે. દ્રષ્ટિ લંબાવે છે તો ઘોર જંગલમાં બેઠા બેઠા હનુમાનજી એ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. એ દિવસે નિંદ્રા અમે મારું કહું છું, અમે રાજા મામા હોય, દિવસે હુતા હોય, પણ જગત માટે એ દિવસે એ રાત્રે નિંદ્રા દિવસે કામ, ક્યારે ભજશો સીતારામ.
એ કરતા જઈએ ઘરના કામ, લેતા જઈએ હરિનું નામ. કરતા જઈએ, એ કરતા જઈએ ઘરના કામ, લેતા જઈએ હરિનું નામ. એ કરતા જઈએ ઘરના કામ, લેતા જઈએ હરિનું નામ. એ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. એમાં ભગવાન રામ એની સેના લઈને આવે છે. હનુમાનજીના નેત્રો બંધ છે, હૃદયમાં રામને રાખીને ભગવાન રામના કીર્તનમાં લીન થયા છે. અને ભગવાન રામ એમ કહે છે, હનુમાન મારો દુશ્મન આપી દે. હનુમાનજીની આંખો બંધ છે, કાંઈ સાંભળતા નથી. એક વાર, બે વાર, ત્રણ વાર હનુમાનજીને કહે છે. અને ભગવાન રાઘવની ભ્રુકુટીનો મરોડ બદલાનો, તપેલ ત્રાંબા જેવી વાત આંખ થઈ. છેલ્લી વાર હનુમાનજી કહું છું, મારો શિકાર આપી ગયો. એ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય. હનુમાનજી કઈ સાંભળતા નથી અને ક્રોધે ભરાયેલ ભગવાન રામ એમ કહેવાય બાણ ચલાવે છે. આ બાજુથી રામ બાણ ઉપર બાણ મારે છે અને આગળ રામનું નામ છે એ બાણને બાળીને ભસ્મ કરે છે. હવે તો રામનું બાણ અને રામનું નામ બે ટકરાય છે. લંકાના મેદાનમાં રાવણને મારવામાં પરસેવો નહોતો વેળો, એવો પરસેવો વેળ્યો. વ્યાકુળ રામને જોઈને લક્ષ્મણથી ન રહેવાનું. એક બાજુ રામનું બાણ અને રામનું નામ લડે છે અને એક બાજુ શેષ નારાયણ શેષ મહેશ ત્રાહા થઈને બાણ નાખ્યું અને હનુમાનની છાતીમાં લાગ્યું. લાગ્યું હનુમાનજીને મારા બાપ, પણ મૂર્છા રાઘવને મળી વળવા. રામ જ્યાં ધરતીમાં હેઠા પડવા જાય ત્યાં તો લક્ષ્મણે ઝીલી લીધા. જેમ મેઘનાથના બાણથી લક્ષ્મણ જેવા લંકાના મેદાનમાં પડવા જતા રામે ઝીલ્યા. આજ લક્ષ્મણનો વારો આવ્યો રામને ઝીલવાનો. પણ ત્યાં તો આળોટો મારીને રાઘવ ઊભા થઈ ગયા.
આ બાણ લાગ્યું એને ખબર નથી. એ શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ. હનુમાનજીની ધૂન ચાલુ છે. રામ પોતે ગયા, જમણા હાથમાં બાણ પકડ્યું અને બાણ ખેંચીને ડાબો હાથ માથે મૂકી દીધો. લોહી નીકળી જાય એ માટે નહીં, લક્ષ્મણ નો જોઈ જાય. શું કામ? એ બાણ હનુમાનને નહોતું લાગ્યું, હૃદયમાં બેઠેલા રામને લાગ્યું હતું. એ જો લક્ષ્મણને ખબર પડી જાય તો લક્ષ્મણ મૂર્છિત થઈ જાય. હવે બન્યું કેવું? હનુમાનજી શું કરે છે? એ શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ જય જય રામ. હનુમાન ચાલીસા ક્યાં પગ્યા થાય ત્યાં આવશો આગળ. હા, શું અનુસંધાન બંધાણું છે આજ. તો રામ છે, હનુમાનજી છે, રામની ધૂન ગાય. હવે રામનો હાથ છે હનુમાનજીની છાતી ઉપર ફરે છે, તો રામ શું કરે છે? એ જય હનુમાન જ્ઞાન ગુણ સાગર જય કપિશ તિહુ લોક ઉજાગર. એ હનુમાન, હવે તારે ક્યાંય જવાની જરૂર નથી, તારે ક્યાંય વૈદ પાસે જવાની જરૂર નથી, કે તો રામ નામની દવા તને અડી ગઈ છે. અહીંયા પગ્યા હતા આપણે. એ રામ રસાયણ તુમારે પાસા, સદા રહો રઘુપતિ કે દાસા. અને હનુમાન તે કેવું ભજન કર્યું બાપ. તુમરો ભજન રામ કો પાવે, જન્મ જન્મ કે દુઃખ વિસરાયે. અંત કાલ રઘુબરપુર જાઈ, જહાં જન્મ હરિ ભક્ત કહાઈ. और દેવતા ચિતન ધરઈ, હનુમંત સે સર્વ સુખ કરઈ. સંકટ કટે મિટે સબ પીરા, જેવ સુમિરે હનુમંત બલબીર. એ જય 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 હનુમાન ગોસાઈ, કૃપા કરો ગુરુદેવ કી નાઈ. જો સત બાર પાઠ કર કોઈ, તહી બંધી મહાસુખ હો. જો યહ પઢે હનુમાન ચાલીસા, હોય સિદ્ધિ સાખી ગૌરીસા. તુલસીદાસ સદા હરિ ચેરા, કીજીએ નાથ હૃદય મંડેરા, કીજીએ નાથ હૃદય મંડેરા, કીજીએ નાથ હૃદય. ભગવાન હનુમાનજી મહારાજની છાતી ઉપર હાથ મૂકીને બેઠા છે. એ હનુમાનના ભજનમાં લીન, હનુમાનજી રામના ભજનમાં લીન, પણ રામના હાથના સ્પર્શથી ધીરે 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 હનુમાનજી આંખો ખોલી તો રામની આંખો બંધ હતી. હનુમાનજીના છાતી ઉપર રાઘવનો હાથ છે. બધાય ધૂનમાં તલીન થયા છે. સેનાએ પણ ધૂન ગાતી હતી બેઠી બેઠી. લક્ષ્મણજી તો ઓતપ્રોત થઈ ગયેલા છે. અને એમાં લઈ પાછળ રાજા હતો એને હનુમાનજીએ ખોળામાં લઈ લીધો. હનુમાન ભગવાન રામનો હાથ હળુક દઈને રાજાના માથા ઉપર મૂકી દીધો. ત્યાં રામની આંખ ખુલી ગઈ, જોયું તો રાજાની માથે હાથ. અને પછી હનુમાનજીએ કીધું, મારા બાપ જેનો તારી તારો હાથ જેના માથે હોય એનો વાળ વાંકો કોણ કરી શકે? ત્યાં બન્યું એવું, વિશ્વામિત્રને નારદજી બે દોડ્યા આવે છે. હનુમાનજીએ ઓલાને સોટિયો ભર્યો રાજાને કે વિશ્વામિત્ર આવે છે, તારું મસ્તક એના ચરણમાં નાખી દે. ઓલા ગળગળ દોઢ દિન દંડવત કરીને બે પગ પકડીને સીધું માથું બે પગમાં મૂકી દીધું. ભગવાનને હનુમાનજીએ કીધું કે જોવો એનું મસ્તક ગુરુના ચરણમાં, તમારી પ્રતિજ્ઞા પૂરી થઈ. વિશ્વામિત્રે કીધું, નારદજી બે હારે જતા, રાઘવ માફ કરી ગયો, એનું ચરણ આવી ગયું મારા મસ્તક, મૂકી ગયો, માફ કરી ગયો, માફ કરી દીધા. બેઠા સા પાણી પીધા. તોય વિશ્વામિત્રથી ન રહેવાનું, બે ઘૂસતા જ માર લીધા કે પહેલે સત્સંગમાં જતા હો તો હવે ભૂલું કરો છો અને અપમાન કરો છો. તો પ્રભુ હાવ હાસુ કહું, મને આ નારદે કીધું હતું કે વિશ્વામિત્રનું સન્માન કરતા હતા એટલે મેં ન કર્યું. વિશ્વામિત્ર નારદને કીધું કે તમે શું આવો ધંધો કર્યો? તો એ એમ કહેતો હતો કે રામ કરતા રામનું નામ થોડું મોટું હોય. હવે એને પૂછો તને કોણે બચાવ્યો? તો મને રામના નામે બચાવ્યો. બસ એટલું કરવા હાટું આ બધો ખેલ નાખ્યો હતો સાહેબ. પવન તનય સંકટ હરન મંગલ મૂર્તિ રૂપ, રામ લખન સીતા સહિત હૃદય બસહુ સુર ભૂપ. સિયાવર રામચંદ્ર કી જય, રઘુવીર રામચંદ્ર કી જય, રાધાવર કૃષ્ણચંદ્ર કી જય, ઉમાપતિ મહાદેવ કી જય. બોલો ભાઈ સબ સંતન કી જય. આ સાથે આજના કાર્યક્રમને અહીંયા વિરામ આપીએ છીએ. આપ બધાને ફરી ફરીવાર માના ચરણોમાં પ્રણામ કરી મારા શબ્દોને વિરામ આપું છું. અસ્તુ, જય શ્રી રામ.